લુણાવાડા પોલીસે ફારૂક ઉર્ફે ડેરો હનીફ અરબ, રહેવાસી બેડાફળી, લુણાવાડાને ધરપકડ કરી તેમની તપાસ કરતાં તેમના કબજામાંથી તલવાર મળી આવી હતી અને તે ચિંતાજનક પોસ્ટ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરતો હોવાની પણ માહિતી મળી હતી. તેમની સામે 16 જેટલા ગુના નોંધાયેલો ત્યારે તેમની સામે ધાક બેસાડતી પોલીસે કાર્યવાહી કરી. હવે જોઈએ લુણાવાડા AAMTAK NEWS બ્યુરોમાંથી રિપોર્ટર આશિફનો એક વિસ્તૃત અહેવાલ. પોલીસ મહાનિરીક્ષક આરવી અંસારી, પંચમહાલ ગોધરા તથા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજા મહીસાગરના જિલ્લા દ્વારા જિલ્લામાં અસામાજિક તત્વો વિરુદ્ધ જે કાર્યવાહી કરવામાં આવી છે તેના ભાગરૂપે રાત્રિના 2 વાગ્યાના સમયે ફારૂક ઉર્ફે ડેરો નામનો શખ્સે ઇન્સ્ટાગ્રામ પર તેની આઈડી ફારૂક આમરી પર સામાજિક વાતાવરણ દોડાય અને ભયનું વાતાવરણ પેદા કરે તેવી પોસ્ટ વાયરલ કરતા તેની જાણ લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે.એસ. વડવીને થઈ હતી. તાત્કાલિક અસરથી સંપૂર્ણ કાયદેસરની કાર્યવાહીની સૂચના આપી હતી. Police sub inspector R K. Bharwad અને police sub inspector S.I. Desai તાત્કાલિક ત્યાં પહોંચીને તેમના ઘરે તપાસ કરતા હતા તે ઈસમ મળી આવ્યો હતો અને તેમની પાસેથી તલવાર મળી આવી હતી. તે કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે અને 16 જેટલા ગુના કર્યા હોવાની પણ પોલીસે જાણકારી આપી હતી.
ટાઉન વિસ્તારમાં ગઈકાલ રાત્રિના રોજ ફારૂક હનીફ અરીફ અરબ ઉર્ફે ડેલા નામના વ્યક્તિએ પોતાના ઇન્સ્ટાગ્રામ આઈડીથી લોકોની લાગણી દુભાઈ એવો એક વિડીયો વાયરલ કર્યો હતો. લુણાવાડા ટાઉન પોલીસ દ્વારા ગણતરીના કલાકમાં જ આ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી. ધરપકડ કરતા આ વ્યક્તિના ઘરની તલાશી પણ લેવામાં આવી, જેમાં એના ઘરમાંથી એક તલવાર મળી આવી છે, જેના માટે લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશને એફઆઈઆર નોંધી છે. આ ઉપરાંત આ વ્યક્તિના ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી લોકોની લાગણી દુભાઈ એવો વિડીયો જે વાયરલ કર્યો હતો એને રિમૂવ કરવામાં આવ્યો છે અને સાથે સાથે લોકોની માફી માંગતો વિડીયો પણ અપલોડ કરવામાં આવ્યો છે. આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને મહીસાગર જિલ્લા પોલીસ તરફથી લોકોને અપીલ કરવામાં આવે છે કે આવા કોઈ પણ પ્રકારના વિડીયો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે અન્ય કોઈ પણ સોશિયલ મીડિયા પર વાયરલ ના કરવામાં આવે કે જેથી લોકોની લાગણી દુભાય અથવા તો સામાજિક શાંતિ અને વ્યવસ્થાને ડહોળવાનો પ્રયત્ન કરવામાં આવે. અન્યથા મહીસાગર જિલ્લા પોલીસ તરફથી એમના સામે સખત કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ જે આરોપી છે એ કોઈ ગુનાઓ સાથે સંડોવાયેલો છે?
છેલ્લા 5 વર્ષમાં આ વ્યક્તિ સામે 5 જેટલા ગુના નોંધાયા છે અને આ દસેક દિવસ પહેલાં આ વ્યક્તિ સામે આપણે અટકાયતી પગલાં પણ લીધેલ છે. એના સિવાય ભૂતકાળમાં આ વ્યક્તિ સામે પાસા પણ થયેલ છે.